નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ સાત સ્વાધ્યાય પોથીનો ભાગ એક. આજનો આપણો વિષય છે અંગ્રેજી. તો ગયા વિડીયોમાં આપણે એક્ટિવિટી નવ સુધી જોયું હતું. આજના વિડીયોમાં આપણે એક્ટિવિટી દસ શીખીશું. તો એક્ટિવિટી દસમાં છે Make inversion question in show in the the example. તો અહીં એક્ઝામ્પલ આપેલું છે, તે પ્રમાણે આપણે ક્વેશ્ચન ટેગ બનાવવાના છે, ક્વેશ્ચન બનાવવાના છે. Vishal won this trophy. તો આપણે એનો ક્વેશ્ચન બનાવશું, Did he win this trophy? વિશાલ માટે અહીં હી વાપર્યું છે, અહીંયા વોન છે, તો વોન માટે આપણે did question tag મૂકી શકશું. પછી Paresh enjoyed a lot in Surat. તો આપણે લખીશું did Paresh માટે he, did he enjoy a lot in Surat? પછી સેકન્ડ છે We went to the park yesterday. તો અહીં વીનું વી જ આવશે, Did we go to the park yesterday? ત્રણ નંબરનું છે Disha saw a dream at night. તો did she, સેવનું સો થશે, અ ડ્રીમ એટ નાઇટ. ચાર નંબરનું છે He was interested in maths. તો અહીં વોઝ આપેલું છે, તો વોઝ આપણે આગળ લઈશું, હી પાછળ લઈશું, તો આવશે Was he interested in maths? હંમેશા જો યાદ રાખવાનું, do, did અને ડઝ આવે તેની સાથે હંમેશા ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. પણ અહીં વોઝ આવ્યું છે એટલે ક્રિયાપદનું મૂળ રૂપ નહીં આવે, તેનું ભૂતકાળનું રૂપ આવશે, કારણ કે વોઝ છે તે આપણે ભૂતકાળમાં યુઝ કરીએ છીએ. પાંચ નંબરનું છે Ketan and Tejas visited a farm last month. તો ડીડ છે આવશે અને કેતન અને તેજસ માટે બંને છે એટલે ધે આવશે અને વિઝિટેડનું વિઝિટ આવશે, અ ફાર્મ લાસ્ટ મંથ. અહીં છે Activity eleven, Classify the and write the sentence in the table. તો અહીં પેસેજ આપેલો છે, આ બધા વર્ડને એક તો યસ્ટરડેમાં અને ટુમોરોમાં લખવાના છે. તો યસ્ટરડેમાં હંમેશા યાદ રાખવાનું કે ભૂતકાળના રૂપો આવે અને ટુમોરોમાં હંમેશા ક્રિયાપદના મૂળ રૂપ આવશે. તો અહીં આપણે પહેલાં જોશું, We went to the market to buy some vegetables. Went આવ્યું એટલે ભૂતકાળનું થયું. પછી We went there by car. We slept for some time. Slept એટલે સૂવું, તે ભૂતકાળનું સ્લેપ્ટ થાય સ્લીપનું. We played hide and seek in the evening. Played એટલે કે રમવું.
We watched a movie at night. વોચનું ભૂતકાળ વોચડ થાય છે. અને ટુમોરોના બધા સેન્ટેન્સમાં વિલ આવશે, એટલે વિલવાળા ફકરામાંથી જે બી વિલવાળા સેન્ટેન્સ હશે તે ટુમોરોમાં આવશે. પહેલું છે We will read a newspaper. બે નંબરનું છે We will go to Ahmedabad. ત્રણ નંબરનું છે We will have a break. ચાર નંબરનું છે We will cook our dinner. પાંચ નંબર છે We will go for a walk at night. હવે અહીં છે એક બાઇસિકલ આપી છે અને અહીં સેન્ટેન્સીસ આપ્યા છે, એ પ્રમાણે આપણે આ બાઇસિકલમાં સ્કેચ પેનથી કલર કરવાના છે. તો અહીં Trace the front wheel with pink sketch pen. તો અહીં ફ્રન્ટ વ્હીલમાં આપણે પિંક સ્કેચ પેન કરવાની છે. ફ્રન્ટ વ્હીલ એટલે આ પહેલું વ્હીલ, આગલા વ્હીલને ફ્રન્ટ વ્હીલ કહેવાય. તેમાં આપણે પિંક સ્કેચ પેનથી સર્કલ કરીશું. પછી બે નંબરનું છે Trace rear wheel with red sketch pen. તો પાછલું વ્હીલ છે તે આપણે રેડ સ્કેચ પેનથી દોરવાનું છે. તો આ પાછલું વ્હીલ છે આપણે રેડથી રેડ કલરથી દોરીશું. પછી છે ત્રણ નંબરનું Trace the seat with blue sketch pen. તો આપણે સીટ છે તે બ્લુ સ્કેચ પેનથી ટ્રેસ કરવાની છે. ટ્રેસ કરવાની છે એટલે કે આ ડોટ છે, બધા ડોટ મીંડા છે, બધા જોડવાના છે. પછી આગળ છે Trace the handle with green sketch pen. તો હેન્ડલ છે તે ગ્રીન કલરથી ટ્રેસ કરવાનું. ગ્રીન એટલે લીલો કલર. પછી છે Trace the gear wheel with purple sketch pen. તો જે ગિયરવાળું છે વ્હીલ તે આપણે પર્પલ કલરથી બધા ડોટ છે તે જોડવાના છે. પછી છે Trace the remaining part of with brown sketch pen. તો બીજા જે રિમેનિંગ એટલે વધારાના પાર્ટ છે આ બધા, તે આપણે બ્રાઉન કલરથી જોડવાના છે. Draw pedal with your favourite coloured sketch pen. અને તમારા ફેવરિટ કલરના સ્કેચ પેનથી અહીં છે તે પેડલ દોરવાનું છે. એક્ટિવિટી તેર છે Play one minute game with your friend. તો એક મિનિટની ગેમ તમારા ફ્રેન્ડ સાથે રમવાની છે. And write maximum name of fruit in one minute. અને એક મિનિટમાં સૌથી વધારે ફ્રૂટ એટલે કે ફળના નામ બોલવાના છે અને અહીં લખવાના છે. આગળ છે Activity fourteen, complete the word come as per the given example. તો આપણે આ એક્ઝામ્પલ પ્રમાણે વર્ડ બનાવવાના છે, જેમ કે ફોર એવર, પછી ફેવર, ફીવર, એવર, ફોર અને ઓર. તો આપણે પિક્ચરમાંથી બનાવશું. ટ્રુ, ટ્રુ એટલે સાચું. પ્યોર, પ્યોર એટલે શુદ્ધ. પીટ એટલે ઘડો અને રી એટલે કે ફરીવાર, પુનઃ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં અંગ્રેજીનો સ્વાધ્યાય પૂર્ણ થાય છે.